સારોલી પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પોલીસ દ્વારા ગત સાંજે 4 વાગ્યાથી લઈને મોડી રાત્રિના 3 વાગ્યાના 15 મિનિટ સુધી ઓપરેશન ચરસ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસે મળેલી ચોક્કસ બાતમી અને માહિતીના આધારે આ ઓપરેશનને પાર પાડ્યું હતું અને બે આરોપીઓ અવરોધ ધરતી મગર અને ઓમલાલ ધરતી મગર નાઓને ઝડપી પાડ્યા હતા. તેમજ આરોપીઓના કબજામાંથી રૂપિયા 11,19,000ની કિંમતનું 7.5 કિલોગ્રામથી વધુનો ચરસનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. વધુમાં આ અંગે પોલીસે જણાવ્યું હતું કે આ બંને આરોપીઓ મૂળ નેપાળના રહેવાસીઓ છે અને ચરસનો જથ્થો સંભવતઃ નેપાળથી જ લઈને આવ્યા હતા અને અલગ અલગ વાહનો મારફતે surat ખાતે પહોંચ્યા હતા. જ્યારે આ બંને પકડવામાં આવ્યા ત્યારે પણ તેઓ કોઈ બસ મારફતે સીમાડા ચેકપોસ્ટ પાસે ઉતર્યા હતા અને ચાલતા ચાલતા જઈ રહ્યા હતા ત્યારે બંને પકડી લેવામાં આવ્યા હતા. જો કે આરોપીઓ આ ચરસનો જથ્થો સુરતમાં શહેરમાં કે પછી અન્ય કયા ઠેકાણે તેમજ કોને ડિલિવરી આપવા જવાના હતા તે અંગે ચોક્કસ જાણવા નહીં મળ્યું છે, જેથી બંનેની પૂછપરછ ચાલી રહી છે.